Gujarat બુલેટિનમાં આપનું સ્વાગત છે. કુંપટ ગામમાં શીતળા માતાના મંદિરના ચાલીસ વર્ષ પૂર્વે ચોરાયેલા આભૂષણો પરત મળ્યા. બનાસકાંઠા ફાગણ વદ સાતમ એટલે શીતળા સાતમ. વર્ષમાં શીતળા સાતમનો તહેવાર વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે. ફાગણ વદ સાતમ અને શ્રાવણ વદ સાતમ, આમ બે દિવસે આ દિવસની ઉજવણી થાય છે. પરંતુ બનાસકાંઠા જિલ્લામાં ફાગણ વદ સાતમ પર ઉજવવામાં આવતા શીતળા સાતમના તહેવારનું ખૂબ મહત્વ છે. ડીસા નજીક આવેલા કુંપટ ગામમાં શીતળા સાતમ પર ભવ્ય મેળો યોજાય છે. દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે. ખાસ કરીને આ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવતો હોય છે. ત્યારે છેલ્લા કેટલાય વર્ષથી બનાસ નદીના કિનારે આવેલ શીતળા માતાના મંદિરે લોક પાટીદાર મેળો યોજાય છે. ત્યારે છેલ્લા બે વર્ષથી કુપટ ગામના સરપંચ બકુસિંહ સોલંકી દ્વારા અનોખું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આવનાર શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તેવા હેતુસર બે મહિને પૂર્વ વેચાણવાળા ભાગને માટીકામ કરી લેવલ કરી મેળાનું અનોખું આયોજન કરાયું છે. જ્યારે બહારથી આવતા વેપારીઓને પણ વ્યાપારમાં અગવડતા ના પડે તેવા હેતુસર વિવિધ મંડપના સ્ટોલ ઊભા કરી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. જ્યારે હાલમાં યોજાનાર મેળો તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે ભવ્ય ભાતીગળ મેળવવા જઈ રહ્યો છે. ત્યારે કુપટ ગામના સરપંચ સહિત ઉપર ગ્રામ પંચાયતની બોડી તેમજ ગામના યુવાનો દ્વારા રાત દિવસ એક કરી મેળાને આખરી ઓપ આપી દેવામાં આવે છે. જ્યારે માતાજીના ચાલીસ વર્ષ પહેલા ચોરાયેલા દાગીના પણ પાછા આવે છે તેવું કુંપટ ગામના સરપંચે માતાજીના પરચાની વાત કરતા જણાવ્યું હતું. જ્યારે વધુમાં સરપંચે જણાવેલ કે આવનાર સમયમાં કોર્ટ હુકમ કરશે તે દિવસે ચાલીસ વર્ષ પૂર્વે ચોરાયેલ દાગીના માતાજીના મંદિરમાં ધામધૂમથી મૂકવામાં આવશે તેવું સરપંચ સહિત ગામ લોકોએ જણાવેલ. માતાનો મેળો યોજાયો, શીતળા માતાની અનોખી આસ્થા. ડીસા તાલુકામાં બનાસ નદીના તટે વસેલા કુંપટ ગામમાં દર વર્ષે ફાગણ વદ સાતમના દિવસે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય લોકમેળો યોજાય છે. છેલ્લા ચારસો વર્ષથી આ પરંપરાગત લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ છેલ્લા બે વર્ષથી અનોખું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ખાણીપીણીના સ્ટોલ, વેપાર ધંધાના સ્ટોલ સહિત શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તેવા હેતુસર પાણીથી લઈને નાનામાં નાની વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી રહી છે. જ્યારે આયોજનમાં ઇમ્પોર્ટન્ટ ગ્રામ પંચાયતના સરપંચ બકુસિંહ સોલંકી સાથે ગામની યુવા ટીમ તેમજ ગામના ઉત્સાહી તલાટી સ્મિત રાણા તથા રાત દિવસ એક કરી મેળાની તૈયારીઓ કરી રહ્યા છે. જ્યારે કુંપટ ગામમાં આવેલા શીતળા માતાના મંદિર પ્રત્યે ગુજરાત સહિત અન્ય રાજ્યોના ભક્તો પણ અનેરી આસ્થા ધરાવે છે અને દર વર્ષે ફાગણ સુદ સાતમના દિવસે દૂર દૂરથી ભક્તો આવીને માતાજીના ચરણોમાં શીશ નમાવા આવતા હોય છે. ચામડીના રોગો, આંખોના રોગો અને અછબડા જેવા રોગોમાં લોકો માતાજીને ટેક રાખતા હોય છે અને તેમની મનોકામના પૂર્ણ થતાં ભક્તો કુંપટ સ્થિત શીતળા માતાના મંદિર પર પહોંચીને પોતાની બાધા આખડી પૂરી કરતા હોય છે.
વેપારી છું, બરોબર. કુપટ ગામની અંદર છેલ્લા પંદરથી વીસ વર્ષ માટે ધંધો કરવા આવું છું, બરોબર. છેલ્લા બે વર્ષથી જે સરપંચ સાહેબ તથા તલાટી કમ મંત્રી, બરોબર, જે સુવિધા કરી છે, સ્ટોલ લગાડ્યા છે, દુકાનોની વ્યવસ્થા આલી છે, બરોબર, ગામમાં લેવલિંગ કરાયું છે, બરોબર. બાકી આવતા જતા શ્રદ્ધાળુ ભાઈઓને, બરોબર, તમામ લોકોને કોઈ જાતની તકલીફ પડતી નથી, બરોબર.
કુંપટ ગામે શીતળા માતાજીનો મેળો છેલ્લા સાડા ત્રણસો વર્ષથી ભવ્ય ભરાય છે અને મેળાની ફૂલ તૈયારી કુંપટ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દરબાર જસીબા બકુસિંહ તથા તલાટી કમ મંત્રી શ્રી રાણા સાહેબ અને સમસ્ત ગ્રામજનો તરફથી પૂરતી સગવડ કરવામાં આવી છે. પાણીની કોઈ અગવડ પડે ના એના માટે પણ ફૂલ તૈયારી કરવામાં આવી છે. શીતળા માતાજીના મંદિરે ઉત્તર ગુજરાત, અમદાવાદ, સુરત, મુંબઈ અને છેક રાજસ્થાન બાડમેરથી લોકો પણ માતાજીના દર્શનાર્થે આવે છે. કોઈ બાળકોને ઓરી અછબડા, આંખોનો કોઈ રોગ હોય તો એના માટે માતાજીની માનતા રાખવામાં આવે તો એ પણ સફળતા મળે છે. જ્યારે ગાયોમાં લંપી રોગ આવ્યો હતો આશરે બાર મહિના બે વર્ષ પહેલાં, એ સમયે પણ માતાજીની બાધા આખડી રાખવાથી બહુ સારી એવી ફાયદો થયો હતો. માતાજીના મંદિરે દૂર દૂર ગામડેથી હૈયે હૈયું દળાય એવી હકડેઠઠ જનમેદની ઉદ્ભવે છે અને પોલીસ બંદોબસ્ત દ્વારા પૂરતી સગવડ કરવામાં આવે છે. આજ દિન સુધી માતાજીના મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી. સમગ્ર કુંપટ યુવક મંડળના સભ્યો અને ગ્રામ પંચાયતના તમામ સભ્યો તથા સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીશ્રી પૂરતી સગવડ અને દેખરેખ રાખે છે. અને આશરે ઓગણીસો ને અઠ્યાસીની સાલમાં માતાજીના મંદિરે જે ચોરી થઈ હતી, આજકાલ કરતાં લગભગ સાડત્રીસ વર્ષે એ માતાજીના મંદિરે જે ચોરી થઈ હતી એના દાગીના આવતીકાલે માતાજીના મંદિરે પરત આવે છે. એ ચોર પણ પકડાનો એવો માતાજીના પરચા છે.
એકવીસ બે હજાર ત્રણ કુપટ ગામે શુક્રવારની એકવીસ તારીખ રાખેલ છે. આ હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. સરપંચ સાહેબ તડી તડામાર તૈયારી કરવામાં આવે છે અને પાણીની વ્યવસ્થા દુકાનોની દરેક ભાઈઓ માટે ચાલુ કામ છે. આજ આપણે ગામની અંદર ચાળીસ વર્ષ પહેલી ચોરી થયેલી આવી સોના ચાંદીના દાગીના પણ અર્પણ કરવામાં આવે છે. ગોમ આખું વાગતે ગાજતે વધાઈ લાવવાનું છે. ચોરી આવતીકાલે ચોરી પણ લાવવાની છે. માતાજીના પ્રસાદ ઓધળાને ઓખો આપ્યો છે. માતાજીએ કૂવા ખરા બપોરે પૂર્યા છે. માતાજીની ચોરી કરવા ઉપર ચડેલા સોળ ઓધળા થયા હતા. આજ માતાજીની શ્રદ્ધાળુ ને શ્રદ્ધા પૂરી કરે છે. માતાજી ઠંડક રાખવામાં આવે છે. શ્રાવણ મહિનામાં, આ ફાગણ મહિનામાં આજ ગંજ બંધ રહે છે. આખી અનાજ માર્કેટ બંધ, અઠવાડિયું બંધ રહે છે અને ઘણું માનવામાં આવે છે. માતાજીના પરસા અપરમ છે. ઓરી અસબડા દરેકનો શાંતિ આપે છે માતાજી.
શું નામ આપનું?
આપનું ચંદન ભારતી, આપ ચંદન ભારતી ગૌસ્વામી, આપ દરેકને આવી આમંત્રણ આપવામાં આવે છે. અમારા ગામના સરપંચ, સર્વે ગામજનોનું અભિનંદન આપ કરું છું.